સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે અને સુરત મનપાના તંત્ર જાણે આરામ કરી રહ્યું હોય તેમ લાગે છે. તો મેયરે પણ રખડતા કૂતરાઓના હુમલાને લઈને બે જવાબદારી ભર્યું નિવેદન કર્યું હોવાનું લોકો કહી રહ્યા છે. ત્યારે ફરી રખડતા કૂતરાઓએ એક ચાર વર્ષની બાળા પર હુમલો કરતા તેણીને સારવાર માટે સિવિલમાં ખસેડાઈ છે. સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. જો કે સુરત મહાનગરપાલિકાની ટીમ આવા રખડતા કૂતરાઓને પકડવામાં સાવ પાછી પાણી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં બે દિવસ અગાઉ એક માસૂમ બાળાને પાંડેસરા વિસ્તારમાં રખડતા કૂતરાઓએ ફાડી ખાધી હતી. તો આ અંગે મેયર દ્વારા પણ બે જવાબદારી ભર્યું નિવેદન કર્યું હોવાની લોકો ચર્ચા કરી રહ્યા છે. મેયરે કહ્યું હતું કે રખડતા કૂતરાઓ શહેરીજનો જ્યાં ત્યાં નોનવેજ ખાઈ ફેંકે છે, તેના કારણે હુમલો કરે છે. કે મેયરના આવા નિવેદનને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો, પરંતુ પાલિકા દ્વારા બાળાના મોતની ઘટના બાદ પણ કોઈ બોધપાઠ લેવાયો ન હતો. ત્યારે ફરી રખડતા કૂતરાઓએ એક માસૂમ બાળા પર હુમલો કર્યો છે. પાંડેસરા વિસ્તારમાં જ એક ચાર વર્ષની બાળા પર રખડતા કૂતરાઓએ હુમલો કરતા તાત્કાલિક બાળાને તેની માતા સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે લઈ આવી હતી, જ્યાં મીડિયા સમક્ષ બાળાની માતાએ બળાપો કાઢ્યો હતો. સુરતમાં ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. સુરત નવી સિવિલમાં રોજના ડોગ બાઇટના પાંત્રીસથી વધુ કેસો આવી રહ્યા છે. ત્યારે તંત્ર ક્યારે લોકોને રખડતા કૂતરાઓના આતંકથી મુક્તિ અપાવશે તે જોવું રહ્યું. કાસવાડા સાથે અઝહર કુરેશી.